જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સંકષ્ટી ચતુર્થી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. શ્રાવણ વદ ચોથના દિવસથી સંકષ્ટી ચતુર્થી વ્રતની શરૂઆત કરાય છે. આ દિવસે ચંદ્રોદય સમયે ભગવાન શ્રી ગણેશનું પૂજન કરી ચંદ્રને અધર્ય આપી વિદ્યા, ધન, પુત્ર પ્રાપ્તિ, રોગ નિવારણ, ધંધામાં પ્રગતિ વગેરે જે કોઈ સિદ્ધિ કાર્ય માટે વ્રત કરતા હો તેનો મનમાં સંકલ્પ કરવો તથા પવિત્ર મન અને પૂર્ણ શ્રદ્ધાથી આ વ્રતની શરૂઆત કરવી. સંકટ ચોથનું આ વ્રત સર્વ સ્ત્રી પુરુષ બાળકો બધા જ કરી શકે છે. સંજોગવશાત જો કોઈ અડચણ આવી પડે તો આ દિવસે ઘરની કોઈ પણ વ્યક્તિ પૂજા અર્ચના કરી શકે છે. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, પુત્ર, પુત્રાદિ સુખ પ્રાપ્ત થાય છે. દરેકના સંકટ આફત ટળે છે. દુઃખના દિવસો દૂર થઈ સુખના દિવસો શરૂ થાય છે. ધંધા રોજગારમાં વૃદ્ધિ થાય છે અને શત્રુ ઉપર વિજય પ્રાપ્ત થાય છે. મિત્રો, ગણેશજીના આ વ્રત માટે આકરા વિધિ વિધાન કે જપની જરૂર નથી. દરેક માસની કૃષ્ણ પક્ષની ચતુર્થીએ આ વ્રત કરી શકાય છે. નકોરડા ઉપવાસ કે એકટાણું, દાન દક્ષિણા, બ્રહ્મભોજન જેવો કોઈ બંધન આ વ્રતમાં નથી. માત્ર મનની શુદ્ધતા અને સેવાભાવ રાખવાથી આ વ્રત પરિપૂર્ણ કરી શકાય છે. વ્રત કરનારે સવારે સૂર્યોદય પહેલાં નિત્યકર્મ પરવારી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી ઘરના દ્વારે આસોપાલવનું તોરણ બાંધી ઉમરો ધોઈ સ્વસ્તિક કરી ચોખા ચડાવી બંને બાજુ દીવા કરવા અથવા પવિત્ર જગ્યાએ પાટલાને ધોઈ ઉપર નવું લાલ કપડું પાથરી તેના ઉપર ભગવાન શ્રી ગણેશની મૂર્તિ, ફોટો કે પછી ભગવાન શ્રી ગણેશનું સ્વરૂપ માની સોપારી મૂકી પૂજા કરવી. ઘરના દેવસ્થાનમાં દીવો પ્રગટાવી ધૂપ અગરબત્તી કરી ભગવાન શ્રી ગણેશની છબી કે મૂર્તિને તિલક કરી બે સોપારી આજુબાજુ મૂકવા. ચારેય બાજુ પવિત્ર પાણી છાંટવું. ગણેશ યંત્રની પૂજા પણ આ દિવસે કરી શકાય. કંકુ, સિંદૂર, હળદર, લાલ ફૂલ અને ધરો ચડાવવા. છબીની પાસે રિદ્ધિ સિદ્ધિ બિરાજમાન છે એમ સમજી રિદ્ધિ સિદ્ધિના સોપારીને પણ ચાંદલો કરી પાસે ઘીનો દીવો અને અગરબત્તી કરી ભગવાન શ્રી ગણેશને નૈવેદ્યમાં ગોળ ઘીના ત્રણ લાડુ ધરાવવા. જો લાડુ ન હોય તો માત્ર ઘી ગોળ પણ ધરાવી શકાય. ધારેલા કાર્યનો સંકલ્પ કરી બે હાથ જોડી અગિયાર વખત ઓમ હ્રીમ ગમ ગણપતયે નમઃ આ મંત્ર બોલવો. ત્યાર પછી નૈવેદ્ય ધરાવવો, આરતી કરવી. આરતી કરતા પહેલા વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્રિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે આ સ્તોત્રનું મધુર કંઠે ગાન કરવું. આ રીતે સંકટ ચોથ વ્રતનું પૂજન કરવું. શ્રાવણ માસ કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિથી શ્રી સંકષ્ટી ચતુર્થીનું વ્રત મનમાં ઈચ્છિત સંકલ્પ સાથે શરૂ કરવું. સંકલ્પ પૂર્ણ થયા પછી આ વ્રત પૂર્ણ કરી શકાય છે. આ વ્રતમાં કોઈ ઉજવણું, વિધિ વિધાન કે બંધન નથી હોતા. આટલું સહેલું છતાં અધિક ફળ આપનારું છે આ વ્રત.
આ ચતુર્થીનું હિન્દુ ધર્મમાં અતિ ઘણું મહાત્મ્ય છે. આ ચતુર્થીને બોળ ચોથ તેમજ બહુલા ચતુર્થી પણ કહેવાય છે. આજના દિવસે ગાય માતાની તેના વાછરડા સાથે પૂજા કરાય છે. વ્રત કરનારે આ દિવસે ગાયનું દૂધ અને એમાંથી બનાવેલી કોઈ વસ્તુ ગ્રહણ નથી કરતા. આજના દિવસનું ગાયનું દૂધ માત્ર તેના વાછરડા માટે સમર્પિત કરવામાં આવે છે. સંકટ ચોથના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરાય છે. સાથે ગાય માતા ભગવાન શ્રી કૃષ્ણની પણ પૂજા કરાય છે. ભગવાન શ્રી કૃષ્ણને ગાય અતિ વહાલી હતી. તેમાંની તેમની અતિ પ્રિય ગાયનું નામ હતું બહુલા. આથી આ ચોથને બહુલા ચતુર્થી કે પછી બહુલા ચોથ પણ કહેવાય છે. સંકટ ચતુર્થીનું આ વ્રત જીવનમાં આવતી તમામ સંકટ મુશ્કેલીનો નાશ કરે છે. ઘર પરિવારમાં સુખ શાંતિ, ધંધામાં પ્રગતિ, ધનમાં વૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિ કરાવનારું છે. આમ કૃષ્ણ પક્ષમાં આવતી સંકટ ચતુર્થીનું વ્રત ધન ધાન્યમાં વધારો કરી જીવનમાં અપાર આનંદ આપનારું છે. આ દિવસે સંકષ્ટી ચતુર્થી વ્રતની કથા સાંભળવાથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. તો જે વ્યક્તિ વ્રત, ઉપવાસ કે પૂજન વિધિ નથી કરી શકતા તેમણે આ કથા જરૂર સાંભળવી. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો સંકટ નાશન ભગવાન શ્રી ગણેશની જય.
બોલો સંકટ નાશન ભગવાન શ્રી ગણેશની જય.
અષાઢ માસની શ્રી ગણેશ સંકષ્ટી ચોથની કથા પૂરી થતાં શૌનક વગેરે ઋષિઓ બોલ્યા, હે સૂતજી, હવે તમે અમને શ્રાવણ માસની શ્રી ગણેશ સંકષ્ટી ચોથ વિશે સવિસ્તાર કહેવાની કૃપા કરો. સૂતજી બોલ્યા, શ્રાવણમાં આવતી શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીને શ્રી ગજાનંદ ગણેશ ચતુર્થી કહે છે. શ્રી ગણેશનું મુખ ગજ હાથીનું છે, તેથી તો આને ગજાનંદ તરીકે ઓળખાય છે. વિધિપૂર્વક પૂજા આરાધના કરવી જોઈએ. હવે હું તમને શ્રાવણી શ્રી ગણેશ સંકષ્ટી ચોથની કથા સંભળાવું છું, તે તમે શ્રદ્ધાપૂર્વક સાંભળો. ત્યારે ઋષિગણોએ કહ્યું, હે કાર્તિકેયજી, ગરીબ, શોક, કોઢ વગેરેને કારણે લાચાર, શત્રુઓથી હેરાન પરેશાન થયેલા, રાજ્યની ગાદી પરથી પદભ્રષ્ટ થયેલા રાજા, સદા સર્વદા દુઃખી, વિદ્યારહિત, નિસંતાન, ઘરમાંથી કાઢી મૂકવામાં આવેલ વ્યક્તિઓ, રોગિષ્ટ લોકો, પોતાના ભલાઈની ઈચ્છા રાખનાર અને ઉપર વર્ણવેલા દુઃખોથી છુટકારો મળે એવો કોઈ ઉપાય હોય તો તે અમને જણાવો. કાર્તિકેય બોલ્યા, હે ઋષિવર્યો, તમે જે સવાલ કર્યો છે તેના નિવારણ અર્થે હું તમને એક કલ્યાણકારી વ્રત બતાવું છું, તે વિશે તમે હવે સાંભળો. આ વ્રત કરવાથી આ જગતના સર્વે જીવો દુઃખોમાંથી મુક્ત થાય છે. આ વ્રત પુણ્ય આપનારું છે. વ્રત કરનારાઓને બધા કાર્યમાં સંપૂર્ણ સફળતા આપે છે. ખાસ કરીને બહેનો આ વ્રત કરે તો સૌભાગ્ય અને સંતાન તથા સુખ સંપત્તિમાં વૃદ્ધિ થાય છે.
વળી આ વ્રત ધર્મરાજ યુધિષ્ઠિરે પણ કર્યું હતું. જ્યારે ધર્મરાજ રાજ્ય છોડીને પોતાના ભાઈઓ સાથે વનવાસમાં ગયા ત્યાં શ્રી કૃષ્ણ ભગવાને તેમને આ વ્રત કરવા કહ્યું હતું. યુધિષ્ઠિરે પોતાના કષ્ટોના નિવારણ અર્થે જે પ્રશ્ન શ્રી કૃષ્ણ ભગવાને કર્યો હતો તેની કથા હવે તમે સાંભળો. યુધિષ્ઠિર બોલ્યા, હે પુરુષોત્તમ, એવો કયો ઉપાય છે કે જે કરવાથી તમે આ દુઃખોથી છુટકારો મેળવી શકીએ? હે ગદાધર, તમે તો અંતર્યામી છો. આવા દુઃખ અને ભવિષ્યમાં પાછા પડો એમ નથી, એવો કોઈ ઉપાય અમને બતાવો. કાર્તિક સ્વામી બોલ્યા, જ્યારે ધૈર્યવાન યુધિષ્ઠિર કોમળ ભાવે હાથ જોડીને વારંવાર નમસ્કાર કરીને પોતાના કષ્ટોના નાશ માટેનો ઉપાય પૂછવા લાગ્યા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, સર્વ મનોરથો પૂરા કરનાર એક ગુપ્ત વ્રત છે. આજ સુધી મેં તે વ્રત કોઈને કહ્યું નથી. પ્રાચીન યુગમાં સતયુગની આ વાત છે. નગાધિરાજ હિમાલયની સુંદર પુત્રી પાર્વતીજી શંકર ભગવાનને પોતાના સ્વામી તરીકે પ્રાપ્ત કરવાને માટે તીવ્ર ઈચ્છા ધરાવતા હતા. એક દિવસ મહર્ષિ નારદજી હિમાલયને ત્યાં ગયા ત્યારે પાર્વતીજીએ શંકર ભગવાનની પતિ તરીકે મેળવવાની ઈચ્છા શી રીતે પૂરી થશે એવો પ્રશ્ન પૂછ્યો. ત્યારે નારદજી બોલ્યા, હે પાર્વતી, તમે જેને ઈચ્છો છો તે જગદીશ્વર શિવજીને તમે સતી સ્વરૂપે પ્રાપ્ત કરો. તેઓ તમને અવશ્ય સ્વીકારશે. તમારા સિવાય કોઈ પણ સ્ત્રીનું તેઓ પાણી ગ્રહણ કરશે નહીં. ત્યારબાદ પાર્વતીજી માતા પિતાની આજ્ઞા લઈને ઘોર વનમાં ગયા. ત્યાં દીર્ઘકાળ પર્યંત અત્યંત કઠિન તપ કર્યું, છતાં શંકર ભગવાન પ્રસન્ન થયા નહીં. આથી પાર્વતીજી ઘણા નિરાશ થયા. તેમણે પોતાને ઉપદેશ આપનારા મહર્ષિ નારદજીને મનોમન પ્રાર્થના કરી પોતાની વારે ધાવા વિનંતી કરી. નારદજી તત્ક્ષણ પાર્વતીજી સમક્ષ હાજર થયા. નારાયણ નારાયણ બોલતા નારદજીએ પાર્વતીજીને પૂછ્યું, દીકરી, તે શા માટે મને યાદ કર્યો તે કહે. પાર્વતી બોલ્યા, તમારા આદેશ પ્રમાણે મેં ઘણા વખતથી શિવજીને પ્રાપ્ત કરવાને માટે ઘોર વનમાં કઠણ તપ કર્યું, પણ તેઓ હજી પ્રસન્ન થયા નથી. તેથી હવે મને કોઈ રામબાણ ઉપાય બતાવો કે જેથી હું શંકર ભગવાનને પ્રાપ્ત કરી શકું. નારદજી બોલ્યા, હે પાર્વતી, તમે શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીનું વ્રત કરો. મનમાં દ્રઢ સંકલ્પ કરો. ચંદ્રોદય થતા લગી હું શ્રી ગણેશજીનું પૂજન ચાલુ રાખીશ. ચંદ્રોદય પછી જ હું ભોજન લઈશ. આમ હરરોજ તથા વદ પક્ષની સંકષ્ટી ચતુર્થીનું શ્રી ગણેશનું પૂજન અર્ચન કરવાથી તમારી ઈચ્છા અવશ્ય પૂરી થશે. આટલું કહીને મહર્ષિ નારદજી ત્યાંથી અંતર્ધ્યાન થયા. પછી પાર્વતીજીએ શ્રી ગણેશજીનું ધ્યાન કર્યું ત્યારે શ્રી ગણપતિજી ત્યાં ઉપસ્થિત થયા. પાર્વતીજીએ તેમને નમસ્કાર કરીને પૂછ્યું, મેં અત્યંત કઠિન મહામુશ્કેલીથી પ્રાપ્ત થનાર લોમહર્ષ તપસ્યા કરી તો પણ શિવજી હજી પ્રસન્ન થયા નથી. માટે તમે મને સંકષ્ટી ચતુર્થીના વ્રત વિશે વિગતવાર કહો.
પાર્વતીજીની વિનંતી સાંભળીને શ્રી ગણેશજીએ સંકટનાશન સંકટ ચતુર્થીનું વ્રત તથા વિધિ વિધાન કહ્યા. શ્રી ગણપતિજી બોલ્યા, હે માતાજી, ઘણું પુણ્ય દેનારું અને કષ્ટો દૂર કરનારું આ વ્રત તમે કરો. તે કરવાથી તમારી સઘળી ઈચ્છાઓ પૂર્ણ થશે. જે કોઈ પુરુષ પણ એ વ્રત કરશે તો તેને પણ સફળતા મળશે. હે પાર્વતીજી, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની સંકષ્ટી ચતુર્થીનું રાત્રે જ્યારે ચંદ્ર ઉગે ત્યારે તેનું પૂજન અર્ચન કરવું. તે દિવસે સવારે પ્રાતઃકર્મથી પરવારીને પ્રતિજ્ઞા લેવી કે જ્યાં સુધી ચંદ્ર ઉગશે નહીં ત્યાં સુધી હું નિરાહાર રહીશ. પછી સફેદ તલવાળા જળથી સ્નાન કરીને પવિત્ર થવું. પછી શક્તિ પ્રમાણે સોનું, ચાંદી, અષ્ટધાતુ અથવા માટીની શ્રી ગણેશજીની મૂર્તિની પૂજા કરવી. સોનું, ચાંદી, તાંબુ અથવા માટીના ઘડામાં પવિત્ર જળ ભરીને તેના પર શ્રી ગણેશજીની મૂર્તિ પધરાવવી. ઘડાને લાલ અથવા સફેદ કપડાથી ઢાંકીને અષ્ટદળ કમળ જેવો આકાર બનાવવો, તેના પર મૂર્તિ પધરાવી. પછી ષોડશોપચાર વિધિપૂર્વક શ્રદ્ધા ભક્તિપૂર્વક પૂજા કરવી. હે લંબોદર, ચતુર્ભુજ ત્રિનેત્રધારી લાલ વર્ણવાળા, હે નીલા રંગવાળા, શોભાના ભંડાર, પ્રસન્ન મુખવાળા શ્રી ગણેશજી, હું આપનું સ્મરણ કરું છું. આ રીતે મૂર્તિનું ધ્યાન ધરવું. હે શ્રી ગણપતિજી, હું આપનું આવાહન કરું છું. હે વિઘ્નનાશક, તમને વારંવાર નમસ્કાર કરું છું. આ આસન બિછાવ્યું છે, આપને માટે આ પાઘ છે. હે ઉમાપુત્ર, આપને માટે આ અધર્ય છે. હે વક્રતુંડ, આચમન કરવા માટે આ જળ છે. હે શંકર સુત, આપના સ્થાન અર્થે આ જળ છે. હે શૂર્પકર્ણ, આ વસ્ત્રો છે. હે વિઘ્ન વિનાશક, આપને માટે આ પુષ્પો છે. હે કુબ્જ, આ યજ્ઞોપવીત છે. હે ગણપતિજી, આપને માટે આ રોલી ચંદન છે. હે વિકટ, ધૂપસળી છે. હે વામન, આ દીપ છે. હે એકદંત, આ લાડુનું નૈવેદ્ય છે. હે ગજાનન, આપને માટે આ ફળો છે. હે વિઘ્નહર્તા, આ પાનનું બીડું છે. હે સર્વદેવ, આ પ્રદક્ષિણા છે. હે ગજવદન, આપને વારંવાર નમસ્કાર કરું છું. પછી ભૂલચૂક માટે માફી માંગવી. આ પ્રમાણે ષોડશોપચાર વિધિપૂર્વક પૂજા કરીને વિધવિધ પ્રકારની વાનગીઓ ભગવાન ગણપતિ દાદા સમક્ષ ધરાવવી. હે દેવી, શુદ્ધ ઘીના પંદર લાડુ બનાવવા. પ્રથમ શ્રી ગણેશજીને લાડુ ધરાવવા. તેમાંથી પાંચ લાડુ બ્રાહ્મણને આપવા. યથાશક્તિ દાન દક્ષિણા આપીને ચંદ્રોદય થતાં અધર્ય આપવો. પછી પાંચ લાડુમાંથી પોતે અને કુટુંબીજનોએ ખાવા. પછી હે દેવી, તમે સર્વ તિથિઓમાં સર્વશ્રેષ્ઠ છો. શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છો. હે ચતુર્થી, મેં આપેલ અધર્યનો સ્વીકાર કરો. આપને વારંવાર નમસ્કાર. ક્ષીરસાગરમાંથી ઉત્પન્ન થયેલા લક્ષ્મીજીના હે ભ્રાતા, હે રજનીચર, હે શશી, મેં આપેલ અધર્યનો સ્વીકાર કરો. આ પ્રમાણે શ્રી ગણેશજીને પ્રણામ કરવા.
હે દ્વિજરાજ, આપને પ્રણામ કરું છું. આપ દેવ સમાન છો. શ્રી ગણેશજીના આનંદ અર્થે આપને આ લાડુ ધરાવીએ છીએ. અમારા શુભ કલ્યાણ અર્થે દક્ષિણા સહિત આ પાંચ લાડુ સ્વીકારો. અમારા આપને પ્રણામ. ત્યાર પછી બ્રહ્મભોજન કરાવીને શ્રી ગણપતિજીની પ્રાર્થના કરવી. જો ઉપરનું બધું નહીં કરી શકાય તો પોતાના ભાઈ ભાંડુ સહિત દહીં અને પૂજામાં કરેલા પદાર્થોનો આહાર કરવો. પછી પ્રાર્થના કરીને ગુરુજી આચાર્યને અન્ન વસ્ત્રના દાન દક્ષિણા આપીને મૂર્તિનું વિસર્જન કરવું. વિસર્જન આ રીતે કરવું. હે દેવાધિદેવ શ્રી ગણેશજી, હવે આપ આપના સ્થાને પ્રસ્થાન કરો. આ વ્રત અને પૂજાનું ફળ અમને પ્રદાન કરો. હવે પાર્વતીજીએ નિત્ય શ્રી ગણેશ પૂજન શરૂ કર્યું. જેમ જેમ સમય વીતતો રહ્યો તેમ તેમ તેઓ શરીરે કૃશ થતા ગયા. મન વારંવાર વિચારોમાં ગૂંચવાઈ જતું. વળી પાછા તેઓ મનને દ્રઢ કરીને શ્રી ગણેશની પૂજામાં તલ્લીન થઈ જતા. અંતે તેમનું શ્રી ગણેશ ચતુર્થીનું વ્રત ફળ્યું. એક દિવસ ભગવાન શ્રી શંકરે તેમને પ્રગટ થઈને દર્શન આપ્યા. શિવજીના દર્શન કરીને પાર્વતીજી ભાવ વિભોર થઈ ગયા. સર્વાંગ સુંદર, પંચમુખી, ત્રિનેત્રધારી, લલાટમાં ચંદ્રને ધારણ કરેલા, કંઠમાં હળાહળનું ચિહ્ન શોભાવતા, તેજસ્વી કાંતિવાળા, બે હસ્તમાં ત્રિશૂળ તથા ડમરૂ ધારણ કરેલા, બીજા બે હાથમાં વરદ મુદ્રા અને અભય મુદ્રા ધારણ કરેલા એવા શિવજીએ શ્રદ્ધાપૂર્વક બે હાથે પાર્વતીજીને વંદન કર્યા. પછી શિવજી બોલ્યા, હે પાર્વતીજી, હું તમારા વ્રતથી પ્રસન્ન થયો છું. જે જોઈએ તે માંગો. પાર્વતીજીએ લજ્જાપૂર્વક નયનો નીચા ઢાળી દીધા. તેઓ ભાવનામય સ્વરે બોલ્યા, હે ભગવાન, જે ઈચ્છાથી મેં મારા આ વ્રતનો પ્રારંભ કર્યો છે તે મારી ઈચ્છા પૂર્ણ કરો. શિવજી બોલ્યા, હે પાર્વતી, તમારી એ ઈચ્છા અવશ્ય પૂર્ણ થશે. આટલું કહીને શંકર ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. શ્રી ગણેશજીના વ્રત પૂજનથી પાર્વતીજી શિવજીને પ્રાપ્ત કરીને ભાગ્યવાન થયા. આ પ્રમાણે સમગ્ર જીવન પર્યંત શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીનું વ્રત કરવું જોઈએ. જો જીવનભર નહીં કરી શકાય તો એકવીસ વર્ષ સુધી કરવું. એ પણ ન થઈ શકે તો વર્ષના બારે માસ આ વ્રત કરવું. એ પણ શક્ય ન હોય તો વર્ષના ગમે તે મહિનાના કૃષ્ણ પક્ષની સંકષ્ટી ચતુર્થીએ આ વ્રત કરવું. કાર્તિક સ્વામી કહે છે, શ્રી કૃષ્ણ ભગવાનને મોઢેથી સંકટનાશન ચતુર્થીનું વ્રત વિશે સાંભળીને ભૂતકાળમાં ધર્મરાજ યુધિષ્ઠરે આ વ્રત કરીને રાજ્ય પુનઃ પ્રાપ્ત કર્યું હતું. આ વ્રત કરવાથી શ્રી ગણપતિજીની કૃપાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય સહજ પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રી શ્રાવણ માસ કૃષ્ણ પક્ષે સંકષ્ટી ચતુર્થી વ્રત કથા સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો આ હતી સંકષ્ટી ચતુર્થી વ્રતની વિધિ, મહાત્મા અને કથા વાર્તા. મિત્રો, ભગવાન શ્રી ગણેશને ચતુર્થીની તિથિ અત્યંત પ્રિય છે. આથી શ્રી ગણપતિજીની પૂજા ચતુર્થીના દિવસે થાય છે.
ચતુર્થ એટલે જાગૃતિ, સ્વપ્ન અને સુષુપ્તિ. આ ત્રણેય અવસ્થામાં ઉત્પન્ન થઈને ચોથી અવસ્થા જે તુર્ય અવસ્થા છે તે પ્રાપ્ત કરવાથી જે માનવી પૂર્ણ અવસ્થાએ પહોંચી પોતાના આત્માનું પરમ સાધ્ય મેળવી શકે છે. આ પરમ સાધ્ય મેળવવા ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરવી ખૂબ જરૂરી છે. જો એ ન થઈ શકે તો ભગવાન શ્રી ગણેશની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ પૂજા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. ભગવાન શ્રી ગણેશની કૃપા તમારા પર હંમેશા રહેશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સંકષ્ટી ચતુર્થી વ્રતની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.